તારીખ એક ઓગસ્ટના રોજ નામદાર સુપ્રીમ કોર્ટનો એસસી એસટી આરક્ષણના સંદર્ભમાં એક ચુકાદો આવ્યો છે. આ ચુકાદાના કારણે એસસી એસટીના જે આરક્ષણના જે કોટા છે એ કોટામાં પણ કોટા આપવાની વાત છે અને એસસી એસટીમાં ક્રિમિનલ લાગુ કરવાની વાત છે આ ચુકાદામાં. એટલે જ્યારે ચુકાદો એસસી એસટીના આરક્ષણને વ્યાપક પ્રમાણમાં નુકસાન કરતા હોય અને જે કોમ્યુનિટી છે એસસી એસટી એને વિભાજિત કરનારો, આ કોમ્યુનિટી વિભાજન કરનારો ચુકાદો છે, જેના સંદર્ભમાં સમગ્ર દેશની અંદર એસસી એસટી ઓબીસીના તમામ સંગઠનોને ભારત બંધના કોલ આપેલ છે અને એકવીસ આઠ બે હજાર ચોવીસના રોજ સમગ્ર દેશમાં ભારત બંધનું એલાન આપવામાં આવેલ છે. જેના અંદર જેના સંદર્ભમાં thangadhમાં પણ એસસી એસટી ઓબીસીના સંગઠનો છે આ બંધને સમર્થન આપી અને પોતાનો ટેકો જાહેર કરે છે. એટલે આવતીકાલે તારીખ એકવીસ આઠ ઓગસ્ટના રોજ અમે પણ આ thangadhમાં સંપૂર્ણપણે બંધ રખાવશું અને આ જે સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે એનો સપોર્ટ નહીં કરીએ અને એનો સખત વિરોધ કરશું.